બારડોલી લોકસભા બેઠક પર આજે આપણે વ્યારા ખાતે પહોંચ્યા છીએ. અહીં કેટલાક પ્રબુદ્ધ નાગરિકો સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું, કઈ રીતનો માહોલ હાલ અત્યારે આ બેઠક ઉપર દેખાઈ રહ્યો છે અને વ્યારા બેઠક ખાસ કરીને જે હાલ અત્યારે bjpના કબજામાં છે, એ સિવાયની બાકીની 6 વિધાનસભા બેઠકો પણ bjpની કબજામાં છે. તો કઈ રીતનો માહોલ હાલ અત્યારે જે કંઈ પણ સમીકરણો બની રહ્યા છે એના વિશે આપણે વાત કરીશું. સૌથી પહેલાં દર્શનભાઈ સાથે વાત કરીશું. દર્શનભાઈ, કઈ રીતનો માહોલ હાલ અત્યારે આ લોકસભા બેઠક પર દેખાઈ રહ્યો છે અને લોકો કયા મુદ્દે વોટ કરશે?
7મી તારીખે ભારત દેશની લોકશાહી બચાવવા માટેની જે ચૂંટણી છે અને ખાસ કરીને સુરત જિલ્લાની આ બારડોલી બેઠક છે, એ બારડોલી બેઠક એ ખેડૂત, સહકારી સંસ્થા, આદિવાસી એની સાથે એના લગતા પ્રશ્નોની સાથે સંકળાયેલી આ બેઠક છે. છેલ્લા 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય અહીંયાથી ચૂંટાઈને જાય છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયતો અને સમગ્ર સહકારી માળખું ભારતીય જનતા પાર્ટીના કબજામાં હાલમાં છે. તે છતાં પણ આ 10 વર્ષમાં પશુપાલનને લગતા જે ડેરી ઉદ્યોગ છે એ દૂધના ભાવો હોય, શાકભાજીના ભાવો હોય અને ખાસ કરીને ખાણ ઉદ્યોગ સંઘની સાથે ખેડૂતોને જે પોષણક્ષમ ખાંડના ભાવો મળવા જોઈએ, આ સમગ્ર બાબતમાં ભારતીય જનતા પાર્ટીનું સમગ્ર વિભાગ કેવું, સરકાર કેવું કે સમગ્ર માળખું આના માટે નિષ્ફળ નીવડ્યું છે. અને આદિવાસી વિસ્તારમાં યુવાનોને જે બેરોજગારીનો જે પ્રશ્ન છે એ મોટા પ્રમાણમાં આજે પણ ઊભો છે અને ખાસ કરીને જમીન સંપાદનને લગતા ખેડૂતોના જે મોટા પ્રશ્નો છે એના પણ આંદોલનો ચાલે છે. અને ધીરે ધીરે જે આદિવાસી વિસ્તાર એ પ્રાકૃતિક રીતે આદિવાસીની સાથે સંકળાયેલો વિસ્તાર છે, એને આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને કેન્દ્રની સરકાર પ્રદૂષિત કરીને સમગ્ર વિસ્તારને બદલવા માગે છે. તમે જો તો એનજીટીમાં આજે મીંઢોળા નદી હોય કે તાપી નદી હોય એ પણ આજે ગંભીર રીતે પ્રદૂષિત થયેલી છે. એટલે હાલમાં જે વાતાવરણ છે, અમે સમગ્ર વિસ્તારમાં જે સુરત જિલ્લો અને તાપી જિલ્લાનો બારડોલી લોકસભા વિસ્તાર છે અને આ આદિવાસી વિસ્તારમાં એક કરંટ ચાલી રહ્યો છે. સમગ્ર વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રત્યે લોકોને નારાજગી છે અને જે લોકલ મુદ્દાઓ છે, ખાસ કરીને મોંઘવારી, બેરોજગારી અને કોંગ્રેસ પણ એક વચન લઈને આવી છે, 5 વચનો લઈને આવી છે. ખેડૂતોને જે એમએસપીનો જે ખાસ કરીને મુદ્દો છે એને કાનૂની રીતે અંજામ આપીને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે, ખેડૂતોને જીએસટીના લગતા જે પ્રશ્ન છે જીએસટી દૂર કરવાની બાબત હોય અને યુવાનોને પણ પૂર્ણ સમયની નોકરી મળે એ માટેના મુદ્દાઓ લઈને આવ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીએ જે ગુજરાતની સરકારે પણ જે વચનો આપેલા હતા અને કેન્દ્રની સરકારે પણ વચનો આપેલા હતા એ વચનો નિષ્ફળ છે. અને સમગ્ર 10 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય કોઈ એવું કામ કેન્દ્રને લગતું કર્યું નથી. એના કારણે આ વિસ્તારમાં સ્વાભાવિક છે કે રોષનો માહોલ છે. અમે ગામડે ગામડે ફરીને લોકોની સમસ્યાઓ છે, લોકોની સમસ્યાને વાચા આપીને આવનારા દિવસોમાં 7મી તારીખે મતદાન થશે અને ત્રીજી તારીખે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સુશિક્ષિત યુવાન હોય, સહકારી રાજકીય રીતે સંકળાયેલું અને સમગ્ર પરિવાર હંમેશા ગરીબ માણસોની, આદિવાસી વિસ્તારની અને મધ્યમ વર્ગ ખેડૂતોની સેવા કરી છે, એટલે અમને લોકોનો વિશ્વાસ છે કે આ વખતે પરિવર્તન પાકું છે.
પરિવર્તન પાકું છે અને આ વખતે જે સરકારની જે નિષ્ફળતા છે એનો રોષ મતદાનમાં છલકે એવું જણાવી રહ્યા છે. મિત્ર, આપણી સાથે અન્ય પ્રબુદ્ધ નાગરિકો પણ છે, એમની સાથે પણ આપણે વાત કરીએ કે જે રીતે દર્શનભાઈ કહી રહ્યા હતા કે લોકોમાં રોષ છે અને bjp પ્રત્યેની જે નારાજગી છે એને કઈ રીતે કોંગ્રેસ પાર્ટીએ ફાયદો મેળવી શકે એમ છે?
છેલ્લા 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય જે ચૂંટાયા છે એ એના મત વિસ્તારમાં તો ફર્યા જ નથી અને એમના જે વડા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી માન્ય, એમણે જે વચન આપેલા કે ભાઈ દરેકના ખાતામાં અમે 15 લાખ રૂપિયા આપીશું, એ ભોળી પ્રજાએ સમજી લીધું કે અમારા ખાતામાં 15 લાખ રૂપિયા આવી જવાના છે. સાથે જે ગેસના બાટલાઓ છે, ગેસના બાટલા માટે પણ એમણે કીધું કે બહુ મોંઘા છે, બહુ મોંઘા છે, અને એ મોંઘા અમે એમ કે સસ્તા કરી દઈશું, પણ આજે 1200 પર જઈને અટક્યું છે ત્યારે 400 ને 1200 ક્યાં જઈને પહોંચ્યું છે એ આજે સામાન્ય આમ જનતામાં પણ આજે ત્રાહિમામ પોકારી રહ્યા છે કે આજે આપણને જે આ ભાજપ શાસનકર્તાઓ છે આપણને બનાવવામાં કે જૂઠું બોલવામાં માહિર છે એમ સમજી ગયા છે. એટલે નવયુવાનો અને આજે ગ્રામ્ય વિસ્તારની છેવાડાના જે પ્રજા છે તે પણ એમ કહેતી થઈ ગઈ છે કે હવે તો ભાજપને મત આપી શકાય તેમ નથી, જૂઠું બોલી બોલીને મતો લીધા છે અમારી પાસે.
બિલકુલ, જૂઠું બોલીને મતો લીધા છે એવું ઘણા બધા લોકોનું માનવું છે. આપણી સાથે યુવા પણ છે, એમને પણ પૂછીએ યુવાઓને લગતા કઈ પ્રકારના પ્રશ્નો આ વિસ્તારની અંદર સમસ્યા બની છે અને એને માટે શું માનવું છે એમનું. જે રીતે હાલ અત્યારે માહોલ ચાલી રહ્યો છે ચૂંટણીનો અને એની અંદર પ્રચાર અભિયાન દરેક પાર્ટીનું તેજ બન્યું છે, શું માનો છો, કઈ વસ્તુ પ્રભાવિત કરશે મતદારોને?
સૌપ્રથમ તો યુવાનોની વાત કરીએ, શિક્ષિત બેરોજગારનો જે પ્રશ્ન છે, હાલ એ લોકો ડિજિટલ ઇન્ડિયાની વાત કરે છે. આજે શિક્ષિત બેરોજગારો એવી અપેક્ષા રાખે છે કે આપણે કોઈપણ ડિગ્રીમાં ક્વોલિફાઈડ થઈને જ્યારે એક્ઝામ આપવા જઈએ ત્યારે પેપર લિંકનો બહુ મોટો પ્રશ્ન છે. આજે કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે, બરાબર, તો ત્યાં એ લોકો એને ક્યાંથી ઘૂસ્યું એ નથી કરી શકતા. તો સામાન્ય આ પેપર લીકને જે થાય છે અને પેપરો ફૂટે છે અને જે યુવાનો જે રોજગારી મેળવવા માટે, જે નોકરી મેળવવા માટે રાત દિવસ મહેનત કરીને જે તૈયારી કરી હોય અને છેલ્લી ઘડીએ આપણને જે જાણવાનું મળે છે કે પેપર લીક થયું છે અને જે આશા અને અપેક્ષાનું ફળીભૂત નથી થતું, ત્યારે જે આંચકો લાગે છે એ હવે જે આ ભાજપ સરકાર વચનો આપી રહી છે એ યુવાનો સારી રીતે જાણી ગયા છે કે જૂઠ્ઠા અને જોરથી બોલેલા વચનો એ પાળતા નથી. એટલે ચોક્કસ આ વખત જે કોંગ્રેસ વચનો લઈને આવી છે એમાં સમર્થન છે યુવા પેઢીઓ અને હાલ એનું જે આ કોંગ્રેસના જે વચનો છે એના સાથે સમર્પિત થઈને ચોક્કસ આપણા દેશ લેવલે પરિવર્તન યુવાનો કરશે.
તો જે રીતે જોયું કે યુવાઓને માટે પણ સમસ્યાઓ ઘણી ગંભીર છે અને પરિવર્તનની ઈચ્છા તેઓ પણ વિચારી રહ્યા છે. શિક્ષણના ક્ષેત્રે થઈ રહેલા પેપર લીક મામલાને લઈને યુવાઓ ખૂબ જ નારાજ હોય એવું લાગી રહ્યું છે. જે રીતે હાલ અત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રચાર થઈ રહ્યો છે, 400 કે પાર, ઇસ બાર ફિર મોદી સરકાર, શું માનો છો, કોની સરકાર અને કેવી સરકાર?
આ વખતે 400 પાર તો શું, પણ 150 સીટ પણ આવવાની નથી, આવો માહોલ દેખાઈ રહ્યો છે. હમણાં અમારે નવાપુરથી સુરત જતી ટ્રેન, જે 10 વર્ષ પહેલાં અમે આ વિસ્તારમાં ઘણી જગ્યાએ રખડેલો છું, 10 વર્ષ પહેલાં 25 રૂપિયામાં પાસ મળતો હતો બેરોજગારોને, જે યુવા ભણેલા છોકરાઓ છે તે લોકોને 25 રૂપિયામાં પાસ મળતો હતો. આજે બધા સ્ટેશનો, નાના નાના સ્ટેશનો પણ બંધ કરવામાં આવ્યા છે અને આ સ્ટેશનો બંધ કરવામાં એટલે એ લોકો આપણે મોટરસાઇકલ લઈને મોટી રોજગારી માટે એ લોકો સુરત ઉધના સુધી જાય છે, પરંતુ રસ્તે જતાં એ લોકોને પેલા આરટીઓ પકડે, પોલીસો પકડે, જમાદાર પકડે, એના પાસે લોનથી લીધેલી ગાડી હોય, આરસી બુક જમા હોય, આરસી બુક નથી એ લોકો પર, એ લોકો પર ઇન્સ્યોરન્સ નથી, એટલે એ લોકોના એ બહાને એ લોકો પર પણ એને લૂંટ ચલાવવામાં આવી રહી છે આ રીતે. એટલે રોજગારોમાં રોજગારીની તો નથી જ, એના માટે બહાર જતા હતા, પણ એ લોકો ખૂબ નારાજ છે. એ લોકો એક ટાઈમે ભૂખા રહેવાનો વારો આવ્યો છે ને ખેતીવાડીમાં પણ ખેડૂતો પાયમાલ છે, તેથી ખેતીવાડીમાં પણ રોજગારી મળતી નથી, એટલે દૂર દૂર શહેરમાં એ લોકો જતા તે પણ અટકી ગયું છે.
તો જે રીતે જોયું કે હાલ અત્યારે ઘણા બધા પ્રશ્નો છે, ખેડૂતને લીધે પ્રશ્ન છે, યુવાઓને લીધે પ્રશ્ન છે અને એ સિવાય રોજગારીને લઈને ઘણા બધા પ્રશ્નો છે અને એના કારણે ઘણી બધી પ્રજા નારાજ હોય એવું લાગી રહ્યું છે અને એના કારણે આ વખતે પરિવર્તનની વાત થઈ રહી છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે હું જયેશ સોની, Indianews Gujarat, Vyara.